Ahmedabad માં ફ્રૂટના વેપારીને હની ટ્રેપમાં ફસાવી એક કરોડની ખંડણી માગવાના કેસમાં બે આરોપીઓની ધરપકડ કરવામાં આવી છે. આસિફ દેસાઈ અને અલ્પેશ ડાભી નામના આરોપીઓએ એક યુવતીની મદદથી સરખેજના ફ્રૂટના વેપારીને નોકરીની લાલચ આપી અને હની ટ્રેપમાં ફસાવ્યો. બાદમાં બાબરૂ જગ્યાએ મળવા બોલાવી તેનું અપહરણ કર્યું. પહેલા તો એક કરોડની ખંડણી માંગવામાં આવી અને બાદમાં વેપારી પાસે રહેલા બાર હજાર રોકડા, કિંમતી ઘડિયાળ સહિત દોઢ લાખની લૂંટ કરી અને ફરાર થયા. ઝડપાયેલા બંને આરોપીની સામે વીસથી વધુ ગુના નોંધાયેલા છે.
આમાં Ahmedabad ગાંધીનગર ક્રાઇમ બ્રાન્ચની ખોટી ઓળખ આપવામાં આવેલી હતી અને હની ટ્રેપનું કાવતરું રચી અને જે ફરિયાદી છે એનું અપહરણ કરવામાં આવેલું હતું. ક્રાઇમ બ્રાન્ચની ટીમે આ સમગ્ર મામલામાં મુદ્દામાલ સાથે આરોપીઓને ઝડપી પાડ્યા છે. આ જે બે આરોપી બાતમી આધારે જે પકડી પાડ્યા છે એ લોકો ધંધુકાના વતની છે.